ગોગડી, તને કેમ છે બાપા? મારે કે દુનું આવું આવું થાય ને મારથી અવાણુંય નહીં ને. સોરી હો ગોગડી, કેમ છે તને બેન? મને તો બહુ સારું છે. તારે તો નો જવાય ને કાં આવું આવું થાય વાળી. જ્યારે નો હોય ત્યારે તો ધોડી આવે અને અત્યારે વળી આવી નહીં. હું તારી વાટ જોતી હતી કેટલી બધી, તો અવાય નહીં. તોય જો આવી ગઈ ને બેનપણી, હું તો બહુ ખુશ છું. લાય પેંડા ખવડાય વાલ બિચારી વળી. હા હો, તને પેંડા ને બધુંય ખવડાવવાનું છે. જો અમારે હમણાં છે ને ગોગડા બહાર ગયા છે, એ આવશે ને એટલે પેંડા ને એવું બધુંય લાવશે ને કાજુ કતરી મગાવી છો. તું તાર બેસ, તને ખવડાવવાની જ છે. અને ગોગડી, આ ઝોંગાન હું એળવો છે? હવે નો ઝોંગાન આવવા દેતી ને ઝોંગાન મોઢું જોતી જ નહીં હો બાપા તું. તો શું કરવું કે ઝોંગાન મોઢું શું કરવું? નથી જ જોવું મારે તે ઘણુંય, પણ હવે એનું વહુ કામે જાય ને બધું કેમ ભેગું કરવું? એને કોઈ રાખે એવું નથી અને તો આપણે રાખવો પડે ને ભૂતડી. આપણે નો બેનપણીઓને કામ આવી તો કોણ આવે કે તું બેન? નો જ જોવાનું હોય ને ઝોંગાન મોઢું, ઝોંગાને જ ભડાકે દેવાનો છે. તું જોઈ લે તું. હવે છે ને હું ના પાડી ઝોંગાને, નો આવતો નો આવતો ને હવે આવ્યો ને એટલે હવે એને મારી નાખવાનો છે, ઠાર પતાઈ દેવાનો. જો તું ફાઇન ફોડ નાખી છે એટલે વાત થાય પૂરું. લે ડોશમાં, તમે પોગી ગયા છો એમ ને? તમે આઘા રહેજો બાપા, મારા માથે ન પડતા, થોડાક તો આઘા રહ્યો ડોશમાં. હા હો, હવે તો હું તને મૂકીને ક્યાંય ન જાઉં, તું ઉપાધિ ન કરતી તમ તાર ગોગડી. હવે થોડી હું જાઉં, તાર દાદો તો ઘોડો મરી જાતો. મરી જાવ હોય ને તો ભલે મરી જાય, પણ હું હવે જવાની જ નથી. કેટલાય કાંટા વગાડ્યા છે બાપા, તું જો ને તો કેટલુંય મેં તો ડેટોલ ને બધુંય લગાડ્યું ગોગડી, અને કેવા ભાખલ કે ભરાઈને આવ્યા છે બોલ. કાંઈક કાંટા વાઈડમાં કાંઈક પડ્યા હશે, તે કેવા કાંટે કાંટો તું જો ને તો માંડ માંડ કાઢ્યા ને એક તો હુજે નહીં મને જ મોચો ઉતર આવેલો ને તે માંડ પછી કાઢ્યા બેન. ભલે ઉતાર આવ્યો હોય, એવું ન કરતા, તમારા દાદાને હાસવજો, એને તો રાખવા જ પડે ને. એ હો, તું બળતરા કરમાં હવે, તારે જરાય કાંઈ બળતરા નથી કરવાની આવા અવસ્થામાં, ને હું તાર માથે નહીં પડું હો માર બાપ ગોગડી.
હું ગોગડી બટા, હવે કેમ છે તને? સારું છે ને? એમ તને કાંઈ ખાવા પીવાનું મન થાય ને તો તારી શીબરી માસીને કહેજે હો. તારી શીબરી માસી તું તાર હજી જીવે છે, બળતરા ન કરતી કાંઈ જરી કઈ તે.
હો હો શીબરી માસી, તમને કશ, તમે બળતરા કરો માં કાંઈ.
હું તો બહુ રાજી થઈ ગઈ હો ગોગડી. અરે મારી ગોગડી દીકરી, તું હોવ નથી, તું તો મારી દીકરી જેવી જ છો. મારે જેમ મારી બે છોડિયું છે ને એમ જ તું છો. હું તો બહુ રાજી થઈ હો બટા. તું તારું ધ્યાન રાખજે ને કામની ને એવી કાંઈ બળતરા ન કરતી હો માર બાપ ગોગડી.
હો હો મમ્મી, હું કાંઈ ઉપાધિ નહીં કરું ને તમે કોઈ કાંઈ ઉપાધિ ન કરતા. આપણે લંગુ બેનનું ને ઠંગુ બેનનું ને બધુંય થઈ જાય હો. તમે નો મમ્મી કાંઈ બળતરા કરતા. हे गोगी, तू कैसी है? मैं तेरी तबीयत पूछने आई हूँ, प्लीज बताना यार। तू एकदम इतनी मूडलेस रहती है तो मुझे बिल्कुल अच्छा नहीं लगता है। कैसी है तू, प्लीज बताना हो। डॉक्टर ने क्या बोला है तेरे को? कुछ खाने पीने का मन हो तो बोल देना, मैं भी तेरे लिए बना के लाऊंगी, ठीक है? મારે બહુ સારું હેવાના હો, તું ઉપાધિ નથી કરવાના વલંદી. અને અત્યારે મને મન નથી ને એટલે તારી હારે હું નથી બાંધવાના હો. મને બહુ સારું છે. અને હો તને હું કહેવાના હો કે મને ભૂખ લાગવાના તો તને કહેવાના, તો મારી હાટું છે ને કંઈક બનાવીને લાવવાના હો.
મને બહુ સારા છે. Okay okay, thank you Gogi, मेरे को सही तरीके से आंसर देने के लिए बहुत बहुत दिल से thank you, ठीक है ना? तू बहुत ही खुश रहे ऐसी मैं प्रार्थना करूंगी, ठीक है ना? હા હા વો વલંદી, મને કાંઈ હેરા નથી, ઉપાધિ ન કરતી હો બાપા. હું લંગુ બેન, કાંઈ ફોન બોન આવ્યો તો લંગા કુમાર નો કે નહીં? તું હું ગોગડી એની બળતરા કરશો? આવો હોય તો આવે, નો આવે તો કાંઈ નહીં, એમાં કાંઈ એની બળતરા ન કરવાની હોય હો ગોગડી. બળતરા બળતરા કરતી જ નહીં. ફોન કરવો હોય તોય કરે, ન કરવો હોય તોય કાંઈ નહીં. અત્યારે તારે કેવી પરિસ્થિતિ છે એ તારું વિચાર, કોઈનું નથી વિચારવાનું તારે. એવું ન કરાય ડોશમાં, ઈ ગમે એવા ને તોય મારા નણંદ છે, મને તો બહુ જીવ બળે, પૂછવું તો પડે જ ને કે એને કેમ છે કેમ નહીં. લે, એવું ન કરાય, બિચારા ઘરનું માણસ છે એનું, અને એને એની નથી પડી તો આપણે પૂછવું તો પડે જ ને કે તમારે ફોન બોન આવે છે કે નહીં. તમારી તો ઠીક લાગો ડોશમાં, એમ મને અમુકની બળતરા થાય ન પૂછું તો, એન કરતા પૂછી લઉં ને તો થોડુંક મન હળવું થઈ જાય. હા હા ગોગડી, તો પૂછ લે બસ બટા, તને થોડી હું ના પાડું, મારી દીકરી, પૂછી લે પૂછી લે. લંગુન કે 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 આને કે, નકર આ ગોગડી આમને અડધી થઈ જાહે. હા ગોગડી ભાભી, ફોન આવ્યો તો ઈ કે તું એવું હું કામ કરીશ? ઈ કે લંગુ વયાઈ ને તું આવી ખોટી ભૂલું કરમાં, અને કે તું મને મૂકીને વઈ ગઈ ને તને જરાય વિચાર ન આવ્યો, મને મૂકીને ગઈ તો એવું કહેતા મને ગોગડી ભાભી મારે શું કરવું કયો હવે? અને મને કહે કે હવે છે ને આવું ન ઈ કે કે જ્યારે હોય ત્યારે કે ઠેલા પકડી પકડીને કે હાલતી ની થાન આમ ને તેમ ને મને ગાળું હોતન દીધી ગોગડી ભાભી, તોય હું કાંઈ ન બોલી. મેં ધશે મને ગોગડી ભાભી કાંઈ નથી બોલવાનું કીધું, ના પાડી છે, એટલે હું કાંઈ ન બોલી ગોગડી ભાભી. હા બસ બેન, તમે બોલતા જ નહીં, આપણે છે ને બોલવાનું જ નહીં, નો બોલવી ને એમાં નવ ગુણ છે, એને આપો આપ એને પસ્તાવો થશે કે મેં શું કર્યું છે એમ. તમે કાંઈ નો બળતરા કરતા હો. ગોગડી બેન, ઈ બધાય તો ઠીક છે, નહીં બળતરા કરે, પણ તું નો બળતરા કરતી માર બેન. તાર હું પાણી બાણી પીવું? લાય પગ કસરી દઉં, તને કાંઈ થાય છે તો હું લાય તને, તું કે એમ કર દઉં. બોલ, તને શું થાય છે? તે ખાધુંય નથી, હાલ કાંઈક ખાઈ લે, હું બનાવી દઉં તને? મારે કાંઈ નથી ખાવું જીનકુડી, તું ઉપાધિ કરમાં, મને ભૂખ લાગશે ને તો હું તને સામેથી કહીશ. અને લંગુ બેન, હવે કાંઈ બળતરા ન કરતા, બધુંય થઈ જાય. જો ફોન આવવા માંડ્યા ને સામેથી, તમે ઈ હળવું મૂકશો ને અને બોલશો નહીં ને કાંઈ, એટલે સામેથી તમ તાર તમને ફોન કરશે, પણ બળતરા જરાય ન કરતા હો. ઓ ગોગડી ભાભી, હું નહીં બળતરા કરું. તું ભાભી તારું ધ્યાન રાખજે. આમ આ એક તો અત્યારે તું પ્રેગ્નેન્ટ છો ને તું બળતરા કરીશ ને તો મને પાપ લાગશે, એટલે તું મારી કાંઈ ન બળતરા કરતી હો ગોગડી ભાભી. અને તને જે કાંઈ થતું હોય ને કહી દેજે તું તાર મને, તું ઉપાધિ ન કરતી હો. હા વાંધો નહીં. અને ઠંગુ બેન નું શું થયું? ઓલો છોકરો જોવા આવવાનો હતો ને ડોશમાં, શું કર્યું? ઈ હમણાં છે ને ઈ છોકરો જોવા આવવાનો હતો, પણ એન બાપ છે ને કોક છોડીને લઈને ભાગી ગયો, એટલે ઈ નો હમણાં ઈ કે હમણાં ઈ કે મારા બાપ ઈ કે જડી જાહે ને પછી ઈ કે હું જોવા આવીશ એમ કીધું ગોગડી. <laughs> આ ડોશમાં એક તો કેવા છે બોલો, એક તો મને હારું નથી ને મજા નથી ને દાંત કાઢવા કે દખ. હે ડોશમાં, એનો બાપ જો ભાગી ગયો હોય તો ઈ છોકરા હું કાઢ લેવાના છે? ડોશમાં નો લાવતા હો જોવાય, અમે તમ તાર ગમે ત્યાં એનું બીજે કરી નાખશું.
હું કે છે ડોશી? હે ડોશી, કોઈ ખારો છોકરો કેજે લઈને આવે હો ગોગડી, નકર કે ના પાડ દેજે નું આવે એમ.
હો હો શીબરી માસી, તમે ઉપાધિ કરો માં, આ વખતે થોડો મોડો છોકરો લાવવાનું કહું એટલે જ ઈ જ વાત હાલે છે.
કેમ છો ગોગડી ભાભી, તમે મજામાં છો ને? મેં કીધું કે મને ખબર નહોતી, કાલે મારી ફ્રેન્ડને ત્યાં મારે જવાનું હતું, અમે બધા છે ને બારે ફરવા ગયા હતા, એટલા માટે મને કંઈ ખબર નથી. અને ખબર પડી ને કે મારા ભાભી છે ને એ તો પ્રેગ્નેન્ટ છે, તો હું તો બહુ જ ખુશ થઈ ગઈ હો ને. હું તો ફઈ બનવાની છું. હું તો કેટલી મસ્ત મસ્ત મને તો સ્માઈલ આવી ગઈ હતી. મને તો લંગુએ કીધું ને તરત જ હું તો બહુ જ ખુશ થઈ ગઈ હતી. હું તો એની માટે બહુ બધા રમકડા ને કપડાં ને એવું બધું લઈ આવવાની છું હો ને ગોગડી ભાભી. બહુ સારું છે હો ઠંગુબેન, તમારી દયાથી બહુ એટલે બહુ. તમે કાંઈ બળતરા ન કરતા ને, તમને છોકરો જોવા આવે ને તો ગમે ને તો હા પાડજો હો ને. કાલ આવવાનો છે એક છોકરો જોવા. ગોગડી ભાભી, તમે ખાટલામાં સૂતા સૂતા પણ મારા માટે છોકરા જ જોવો છો. મારે હમણાં ક્યાંય નથી કરવું, તમે શું લેવા આટલી બધી ઉતાવળ કરો છો?
હવે નથી કરવું વાળી ઠામા. હવે અવડી અવડી ઉંમર થાય ને ત્યાં તો સોડિયું હારે વયું જાય, તને મોકલી જ દેવાની છે બસ. હવે અ, લગન ઓલી વ્યવહાર થાય ને એટલી જ વાર છે, લગન પછી તરત કરી નાખવા છે ત્રણ ચાર મહિનામાં. કાં ગોગડી?
શીબરી માસી, ઈ બધી મન નો ખબર હોય હો.
હા હા ગોગડી બેન, તને એવી થોડી ખબર હોય કાંઈ, અને કાંઈ બળતરા ન કરતી તું હો ફૂમકાળી ગોગડી બેન.
બધાય મારી ખબર કાઢવા આવ્યા હે. આ સુડેલ કેમ નહીં આવી હોય? ઈ નો આવી, પછી એક ઓલી વાસાળી નો આવી, ઈ કોઈ નો આવ્યું. કેમ ઝીણકુડી, ઈ કોઈ નો આવ્યું?
ઈ છે ને બધાય લગન કરવા ગયા છે, તું ઉપાધિ ન કરતી હો, આવશે. તું હું લેવા બધાયની બળતરા કરશો ગોગડી બેન? ઈ આવવા આવશે ને આવું હોય નકર કાંઈ નહીં હો, તું નો કાંઈ બળતરા કરતી. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તમે પણ બધા ચાલો આ ગોગડી બેનની ખબર કાઢવા, એમને મજા નથી એટલે જો ઈ હુતા છે, તો તમે બધા પણ આવો. તો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, આ વિડિયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડિયો કાલે આવશે.